યાત્રાધામ અંબાજીમાં ગ્રાહક સુરક્ષાનો રાષ્ટ્રીય મહાઅધિવેશન યોજાયો. કન્ઝ્યુમર કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયા, સીસીઆઈ એ દેશમાં સૌથી મોટું નેટવર્ક અને ગ્રાહક સંગઠનોનું રાષ્ટ્રીય ફેડરેશન છે. સીસીઆઈની સ્થાપના 2001માં નવી દિલ્હીમાં કોન્સ્ટિટ્યુશન ક્લબ ખાતે ગ્રાહક સંસ્થાઓ વતી કરવામાં આવી હતી. ત્યારથી તે દેશના ઉપભોક્તા ચળવળને મજબૂત કરવા માટે સતત કામ કરી રહી છે. સીસીઆઈ ઉપભોક્તા હિત સંબંધિત વિવિધ મુદ્દાઓ પર દેશના વિવિધ વિસ્તારોમાં રાષ્ટ્રીય પરિષદો, સેમિનાર અને વર્કશોપનું નિયમિત આયોજન કરે છે. આજરોજ અંબાજી ખાતે 16મી ઓગસ્ટે ગુજરાતમાં દેશના ગ્રાહક આંદોલનકારીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. થીમ ભારતમાં ગ્રાહક સુરક્ષા વ્યવસ્થાની પડકારો અને ભાવિ વ્યૂહરચના રાખવામાં આવી હતી. આ કાર્યક્રમ ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્ર, દાતા વિપુલભાઈ ગુજ્જર દ્વારા અંબાજીમાં ઇસ્કોન અંબેવેલી ખાતે યોજાયો અને તેમાં દેશના 200થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 200 સ્વૈચ્છિક ગ્રાહક સંસ્થાઓના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ અંબાજી સેમિનારમાં ખેડા જિલ્લા પ્રતિનિધિ તરીકે શ્રી મનુભાઈ પટેલ, શ્રી પી એ પટેલ, શ્રી અનંતભાઈ પટેલ અને શ્રી નરોત્તમભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Reporter P A Patel, GPMC News 24x7 live.